નમસ્કાર મિત્રો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને તમે જોઈ રહ્યા છો કે ખજૂરભાઈ એક સારું કામ કરી રહ્યા છે અને ખજૂરભાઈ નયનનું ઘર બનાવવા જઈ રહ્યા છે. અને વિડીયોમાં તમે જોઈશો કે નયન ખજૂરભાઈને એનું દુઃખ વ્યક્ત કરે છે અને દુઃખી નયન જાણે ભગવાન મળી ગયા હોય અને એનું દુઃખ વ્યક્ત કરતો હોય એમ નયન એનું દુઃખ વ્યક્ત કરે છે. એના પગમાં ચંપલ નહોતા અને ખજૂરભાઈએ પૂછ્યું કે તારા પગમાં ચંપલ કેમ નથી? એને જવાબ આપ્યો હતો કે 2 મહિનાથી મારા પગમાં ચંપલ નથી, તૂટી ગયા છે અને લાઇટ તો ઘરમાં જોઈ જ નથી. ઘણા દિવસથી દુઃખી હતો નયન, એનું દુઃખ કોની આગળ વ્યક્ત કરે, પણ એને આજે ભગવાન મળી ગયા છે અને નયન ખજૂરભાઈને મળી એનું દુઃખ વ્યક્ત કરે છે અને ખજૂરભાઈ નયનના ભગવાન બન્યા છે. તો મિત્રો, ખજૂરભાઈ નયનનું ઘર બનાવવા જઈ રહ્યા છે અને તમને ખજૂરભાઈનું કામ ગમતું હોય તો એ વિડીયોને શેર કરો અને એક લાઈક કરો.